નારાયણ વિદ્યાલય ખાતે 128 કુંડીય ગાયત્રી મહાયજ્ઞનું આયોજન, શાળા સંકુલમાં આધ્યાત્મિકતાનું સર્જન. ભરૂચ શક્તિનાથ સ્થિત નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નારાયણ વિદ્યાલય ભરૂચ ખાતે 108 કુંડીય ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંખ્યા વધતા 128 કુંડીય ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો હતો. નારાયણ વિદ્યાલય ખાતે શાળાના વિદ્યાર્થીઓમાં આધ્યાત્મિક ઉર્જાનું સંચય થાય, શાળાનું ભાવાવરણ ચૈતસિક શક્તિ અને સકારાત્મક ઉર્જાનું કેન્દ્ર બિંદુ બની ઝળહળી ઉઠે તેવા શુભાશયથી ડાયરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ગાયત્રી પરિવારના સહયોગથી શાળાના પ્રાંગણમાં વિદ્યાર્થીઓ અને કર્મચારીગણ દ્વારા 108 કુંડીય ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંખ્યા વધતા 128 કુંડીય સાથે 1024 વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ગાયત્રી મંત્રોચ્ચાર સાથે આહુતિ આપી હતી. શ્રીફળ હોમવામાં આવ્યા બાદ મહાઆરતી અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ઓમ આત્માભિવંદનમ, આત્માભિવંદનમ.
હું ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ, ડાયરેક્ટર, નારાયણ વિદ્યાલય ભરૂચ. અમારી સંકલ્પ હતો કે અમારા બાળકો, શાળાના બધા જ બાળકો સંસ્કારી બને, વિદ્વાન બને, જ્ઞાની બને, પ્રજ્ઞાવાન બને, મેધાવી શક્તિવાળા બને એવી ઉચ્ચ ભાવનાથી 108 કુંડી ગાયત્રી યજ્ઞનો સંકલ્પ કરેલો. જોકે બેસનાર વિદ્યાર્થીઓની સંખ્યા ઉત્સુક વધતા અમે 128 કુંડી ગાયત્રી યજ્ઞ આજે યોજ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો અને શાળાનો સ્ટાફ આ યજ્ઞની અંદર જોડાયો છે. 1024 વિદ્યાર્થી ભાઈ બહેનોએ આજે યજ્ઞની અંદર 1.25 લાખ મંત્રોની આહુતિ આપી છે. આભાર.